નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદથી વડોદરા સુધી ચાલુ કારે દારૂ સાથેની મહેફિલની સફર કરતો અમદાવાદથી કાર ચાલક કાળુભાઈ સઠિયાની દારૂ પીતો પીતો વડોદરા પહોંચ્યો હતો. આ કાળુભાઈ જાણે ચાલુ કારમાં જ બાર સમજી બેઠો હોય તેમ તે દારૂની મહેફિલ માણતો હતો. નવાઈની વાત એ છે કે અમદાવાદથી વડોદરા સુધી પહોંચવામાં તેને ન તો કોઈ પોલીસે પકડ્યો, ન તો કોઈ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને ખુલ્લેઆમ દારૂ પીતા પીતા આખરે અકોટા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આ કાળુને પકડવામાં આવ્યો. રાત્રિના સમયના પોલીસ ચેકિંગ દરમિયાન ઉઠ્યા સવાલ. તમે જોઈ શકો છો કેમેરામાં જે કાળુની કારના જે દ્રશ્યો છે, ડિવાઈડર સાથે પટકાતા નજર આવે છે. આવી રીતે ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસોમાં જે અત્યારે વધારો થઈ રહ્યો છે ત્યારે અકોટા પોલીસે એક પોતાની સૂચકતા દાખવીને આ કાળુને ઝડપી પાડ્યો છે અને હવે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. તો આપ પણ આપણી આજુબાજુમાં આવી જ રીતે કોઈ ઘટના ઘટતી હોય ત્યારે નજીકના પોલીસનો સંપર્ક કરજો, જેથી કરીને કોઈ બીજાનો જીવ ન જાય, બીજા કોઈ ઇજાગ્રસ્ત ન થાય તેવી ખાસ ધ્યાન રાખજો. અને ખાસ ચાલુ ગાડી પર ડ્રિંક ન જ કરવું જોઈએ. જો કે ગુજરાતમાં તો દારૂબંધી છે, ત્યારે પોલીસે હવે સતર્ક રહેવાની જરૂર છે. તો આવા નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. અને કોમેન્ટ તમારી જરૂરથી લખજો, જેથી અમને ખબર પડે કે અમારો આ સમાચાર તમારા સુધી પહોંચ્યો છે.